ભરૂચમાં બાળકી પર ગુજારવામાં આવેલ શારીરિક અત્યાચાર બાદ આજે gujarat વિધાનસભાના વિપક્ષ નેતાએ SSGમાં બાળકીના પરિવારની મુલાકાત લીધી હતી અને ભાજપ પર ગંભીર આક્ષેપ કર્યા હતા. gujarat વિધાનસભાના વિપક્ષના નેતા અમિત ચાવડા આજે vadodaraની મુલાકાતે આવ્યા હતા. તેઓએ સયાજી હોસ્પિટલમાં ઝઘડિયા ખાતે શારીરિક અત્યાચારની ભોગ બનેલી બાળકીની ચાલી રહેલી સારવારની માહિતી મેળવી હતી અને પીડિતા દીકરી અને તેના પરિવાર સાથે વાત કર્યા બાદ જણાવ્યું હતું કે પરપ્રાંતીય જ નહીં પરંતુ ગુજરાતીઓ પણ gujaratમાં અસુરક્ષિત છે. અમિત ચાવડાએ સરકાર પર તીખા પ્રહારો કરતા જણાવ્યું હતું કે ગૃહ રાજ્યમંત્રી પોતાનું બ્રાન્ડિંગ કરવામાં વ્યસ્ત છે. અમિત ચાવડા સાથે મધ્ય gujaratના congress પ્રભારી રામકૃષ્ણ ઓઝા, પાલિકાના congress પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, vadodara શહેર congress સમિતિના પ્રમુખ ઋત્વિક જોશી પણ સયાજી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા.
આમાં કોઈ રાજકારણનો પ્રશ્ન જ નથી, માનવતાનો પ્રશ્ન છે. આવી ઘટના કોઈ ભાજપના આગેવાનના કે કોઈ કાર્યકરના કુટુંબમાં બની હોત તો શું એમનું હૃદય કંપી ના ઉઠ્યું હોત? શું એના માટે આ હોસ્પિટલની બહાર એમના ધાડે ધાડા ના આવ્યા હોત? પણ આ ગરીબ પરિવાર છે, પરપ્રાંતીય પરિવાર છે. દાહોદમાં દીકરી હતી તો આદિવાસી પરિવારની દીકરી હતી, સુરેન્દ્રનગરમાં દીકરી હતી તો ગરીબ કોળી ઠાકોર સમાજની દીકરી હતી. તો એવા પરિવારો માટે એમને કોઈ પણ જાતની દયા નથી હોતી, એવા પરિવારો માટે સરકારની કોઈ જવાબદારી નથી હોતી. તો આમાં પક્ષાપક્ષી, જાતિ, ધર્મ, ભાષા, પ્રાંતના ભેદભાવ કરતાં આપણે બધા માનવ છીએ અને એમાં પણ સરકારમાં બેઠેલા જે લોકો છે તો માય બાપ છે કે પ્રજાએ તમારી પર વિશ્વાસ મૂકીને તમને સત્તા સોંપી છે કે અમને સલામતી આપજો, અમારી સુરક્ષા કરજો, કાયદાનું શાસન પ્રસ્થાપિત કરજો. પણ એમાં સરકાર નિષ્ફળ જતી હોય ને કોઈ એમ કરતા હોય કે આમાં રાજકારણ થાય છે, તો હું માનું છું કે રાજકારણ નથી થતું. આ સરકારમાં બેઠેલા જેને રાજધર્મ નિભાવવાનો છે એ પોતાનો રાજધર્મ નિભાવવામાં નિષ્ફળ રહે છે. ચોક્કસ gujaratમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જે કથળતી જાય છે, લીરે લીરા ઉડે છે, અસામાજિક તત્વો, બુટલેગરો, ગુનેગારો, બળાત્કારીઓ ખુલ્લેઆમ બેફામ રીતે gujaratના લોકોને લૂંટી રહ્યા છે, બળાત્કાર થઈ રહ્યા છે, હેરાન પરેશાન થઈ રહ્યા છે, હત્યાઓ થઈ રહી છે. આ તમામ કથળતી જતી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ માટે આવનારા વિધાનસભાના સત્રમાં એના મુદ્દા પણ ઉઠાવાશે, સરકાર પાસે જવાબ પણ માગીશું ને જે સરકારમાં બેઠેલા લોકો છે એની જવાબદારી પણ નક્કી થાય એ રીતે કાર્યવાહી વિધાનસભામાં congress પક્ષ કરશે. સરકારમાં બેઠેલા ગૃહમંત્રી જો એની ફરજ બરોબર અદા કરતા હોય અને પ્રોએક્ટિવ રહીને કામ કરતા હોય તો હું માનું છું કે કાયદાનું શાસન પ્રસ્થાપિત રહે. લોકોમાં પોલીસને પ્રશાસનનો ડર હોવો જોઈએ, કાયદાનો ડર હોવો જોઈએ, તો જે પણ ગુનાઓ બને છે કે આવા દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ બને છે, હું માનું છું કે રોકી શકાય. પણ સરકાર એમના ઉત્સવો તાઇફામાં વ્યસ્ત હોય છે, એમના રાજકીય એજન્ડાઓમાં વ્યસ્ત હોય છે, ગૃહ રાજ્યમંત્રી એના બ્રાન્ડિંગમાં વ્યસ્ત હોય છે અને એના કારણે આજે પ્રોએક્ટિવપણે ગુજરાતનું ગૃહ ખાતું કામ નહીં કરતું હોવાને કારણે ગુનેગારો, બુટલેગરો, બળાત્કારીઓ બેફામ થયા છે અને એનો ભોગ આજે ગુજરાતની જનતા બની રહી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.